નરહરી લાલ કી જયના નાથ સાથે નગરના ચોક્સી બજાર વિસ્તારની અંદર આવેલ પૌરાણિક નરસિંહજી મંદિર ખાતેથી દેવદિવાળીના પાવન અવસરે પરંપરાગત રીતે નીકળતા ભવ્ય ભગવાનની શોભાયાત્રાનું આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું નિજ મંદિરથી શોભાયાત્રા નીકળી ડભોઈ નગરના જુદા જુદા વિસ્તારોમાં ફરી હતી શ્રદ્ધાળુઓએ દર્શન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી સનાતન હિન્દુ ધર્મમાં કાર્તિકી પૂર્ણિમા એટલે કે દેવદિવાળી દેવદિવાળીના દિવસે ડભોઈ ખાતે પરંપરાગત રીતે દર વર્ષે નરસિંહ ની ભવ્ય શોભાયાત્રા નગરના રાજમાર્ગો ઉપર નીકળે છે આ વર્ષે પણ ચોકસી બજાર વિસ્તારમાં આવેલ નરસિંહજીના મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ભવ્ય શોભાયાત્રા ડભોઈ નગરના રાજમાર્ગો ઉપર નીકળી હતી ભગવાન નરસિંહજીને પાલખીમાં બિરાજમાન કરી અને નગરના રાજમાર્ગો ઉપર ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા મોટી સંખ્યામાં ડભોઈ નગરના ભક્તો દ્વારા નરસિંહજી ના દર્શન કરી ધન્યતા અનુભવી હતી આજે ભગવાન ભગવાન પરણવા જઈ રહ્યા છે દેવ દિવાળી પૂર્ણિમા વર્ષોની પરંપરા અમારા ઉંચાટીબાના સેવકો ભગવાનને પરણાવવા માટે તાળામાર તૈયારી કારતક સુદ અગિયારસ થી લગાડી આજે પૂનમ સુધી ભગવાનના પાંચ દિવસ સુધી અમારા જે સેવકો છે રાજેશભાઈ શાહ ભરતભાઈ શેઠ રિકિનભાઈ શાહ ભરતભાઈ દવે અને અમારા તમામ અગ્રણીઓ વડીલો માતા બહેનો સર્વ ભગવાનને પરણાવવા માટે વર્ષો જૂની પરંપરા અને અમારા નિજ આજે કાર્તક સુદ પૂર્ણિમાને દિવસે ભગવાન પરણવા જઈ રહ્યા છે તો આજે પાંચ દિવસ સુધી અમારા લાલ બજારને શણગારવામાં આવ્યું ધજા પતાકાઓ લહેરાવવામાં આવી અને ભગવાન નરહરિલાલ વાતે વાતે પરણવા જઈ રહ્યા છે આજે બુધવાર અને દેવ દિવાળી પર્વ ભગવાનનો તુલસી લગ્નનો ભરઘોડો આજે નીકળી ગયો છે ભગવાન તૈયાર છે જાન લઈને અમે જીવા બાગોળ બહાર આવેલી અમારી તુલસીવાણીની પરંપરાને નિભાવી રહ્યા છે સૌ નર ભગવાન સૌનું કલ્યાણ કરે ભક્તજનોને આશીર્વાદ પ્રદાન કરે એવી શુભેચ્છા સાથે નર